આપણા જીવનની અંદર રાષ્ટ્રભક્તિ જાગૃત થાય તે હેતુથી પ્રતિવર્ષ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર વડોદરા ની અંદર સવારે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાય છે આજે લગભગ પચાસ થી વધારે સંતો અને પાંચસો થી વધારે બાળ બાલિકાઓ યુવક યુવતીઓ અને હરિભક્તોની ઉપસ્થિતિમાં આ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો છે આવી જ રીતે બીએપીએસના ના બે થી વધારે સેન્ટરોમાં પણ આવો જ ધ્વજવંદનનો કાર્યક્રમ થશે અને પરમ પૂજ્ય મહંતસાઈ મહારાજ આજે આણંદમાં વિરાજીત છે તેમની ઉપસ્થિતિમાં પણ આ ધ્વજવંદન કાર્યક્રમ સંપન્ન થયો છે ભારત પહેલેથી વિશ્વગુરુ હતું અને રહેશે છે એવું આધ્યાત્મિક ભારત અને તેનું પોષણ આજે શાસ્ત્ર મંદિર અને સંત દ્વારા બી એપીએસ અને ઘણી બધી સંસ્થાઓ દ્વારા દેશ વિદેશમાં થઈ રહ્યું છે આજે પ્રમુખ સાંઈ મહારાજ અને મહંત મહારાજે આ વિરાસત ને ચાલુ રાખી છે આપણે પણ આપણા જીવનની અંદર ભારત દેશની અસ્મિતા જાગૃત કરીએ હિન્દુ ધર્મ ના સિદ્ધાંતો અને આધ્યાત્મિકતા જાગૃત કરીને સાચા ભારતીય બનીએ એવી જ ભગવાન અને સંતના ચરણમાં પ્રાર્થના